નમસ્કાર મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. ગણેશ ચતુર્થી જે આપણા બધા માટે એક ઉત્સાહનો અને ઉમંગનો તહેવાર છે. કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરીએ ત્યારે ગણપતિ બાપા અને આપણે બેસાડીએ અને એને યાદ કરતા હોઈએ છીએ. અને ગણપતિ બાપાનો જે આ ઉત્સવ આવે ગણેશ ચતુર્થી, તે બધા માટે એક આનંદની ક્ષણ હોય છે. અને આ ગણેશ ચતુર્થીને ઉજવવા માટે લોકો સોસાયટીમાં, ગામડામાં, શેરીએ, આ તમામ જગ્યાએ છે તે એનું ઉત્સાહપૂર્વક ઉમંગથી આયોજન કરવામાં આવતું હોય છે. પરંતુ એ બધાની વચ્ચે આપણે પીઓપી મૂર્તિ બજારમાંથી ખરીદી અને બેસાડી દઈએ છીએ અને આપણે આ ઉત્સવ ઉજવીએ છીએ. પરંતુ એની વચ્ચે શું સુંદર તસવીર છે તો Halvad ની દીકરી પાયલ છે. આ ત્રીજા ધોરણમાં ભણતી પાયલ જે આદિવાસી સમાજની દીકરી છે અને ત્રીજા ધોરણમાં જે ભણી અને આ દીકરી નાનપણથી માટીના રમકડા બનાવવાની શોખીન છે. અને અત્યારે ગણેશ ચતુર્થી છે તો એને માટીના ગણપતિ બનાવે છે, ઇકો ફ્રેન્ડલી ગણપતિ. એટલે ઇકો ફ્રેન્ડલી ગણપતિના જેના લીધે આપણા પર્યાવરણને પણ નુકસાન થતું નથી. આપણે પધરાવીએ નદીમાં કે પછી તળાવમાં ગમે ત્યાં પધરાવીએ તો આપણું પ્રકૃતિ છે એને પણ કંઈ તકલીફ નથી પડતી. પરંતુ એની સામે જ્યારે આપણે પીઓપીની જે મૂર્તિ હોય એ તળાવમાં પધરાવીએ તો એનાથી આપણું જળની પાણીની જે પ્રકૃતિ છે એને પણ બહુ નુકસાન થતું હોય છે, આપણું પર્યાવરણ ને જોખમ ઊભો થતો હોય છે. પણ જ્યારે આપણે આ ઇકો ફ્રેન્ડલી માટીના ગણપતિ કે છાણના ગણપતિ, ગાયના કે ભેંસના જે ગોબર હોય એ ગોબરના ગણપતિ પણ આપણે બનાવી શકીએ છીએ. અને જે આ ઇકો ફ્રેન્ડલી ગણપતિના લીધે આપણું પ્રકૃતિને પણ જતન થાય છે અને પર્યાવરણનું જતન પણ ખૂબ જ અગત્યનું છે. કારણ કે આ પાણીમાં આપણે કચરો નાખીએ અને આપણું પાણીને આપણે કેટલું બધું ગંદુ કરી રહ્યા છીએ. અને આપણા સૌની એ નૈતિક ફરજ બને છે કે આપણે પ્રકૃતિનું સંવર્ધન કરીએ, એનું જતન કરીએ. અને આપણે જે ધાર્મિક આસ્થા છે એને આપણે જોડાયેલી રાખવાની છે, આપણે ના નથી પાડતા. અને ધાર્મિક આસ્થા હોવી જ જોઈએ, એના વગર પણ ન ચાલે. પણ એ ધાર્મિક આસ્થાની વચ્ચે આપણે પર્યાવરણનું જતન કરી અને પર્યાવરણને ઠેસ ના પહોંચે એવી રીતે આપણે ધાર્મિક આસ્થાને આપણે જાળવીએ અને આ ઇકો ફ્રેન્ડલી ગણપતિનું આપણે આગ્રહ રાખીએ કે જેના લીધે આપણું જે આ પ્રકૃતિ છે, આ તળાવ છે એને આપણે પ્રદૂષિત કરી રહ્યા છીએ, પ્રદૂષણ પણ અટકે અને માટીના ગણપતિ આપણે બનાવીએ અથવા ખરીદીએ બજારમાંથી, કે જેના લીધે માટીના ગણપતિ બનાવવાવાળા જે કોઈ પણ મિત્રો હોય, ધંધો કરતા હોય, એમને પણ પૈસા કમાવા મળશે, એમને પણ રોજગારી મળશે અને ખાસ આપણું પર્યાવરણનું પણ જતન થશે. નમસ્કાર.